એક વિનંતી ભાઈ, માતાજીના જે કોઈ ભુવા આવ્યા હોય દાદાના આમંત્રણને માન આપીને એ બધા ભુવાના સ્ટેજ ઉપર વહી આવો. એનું માન બનાવ્યું છે, આપણે રમાડશું એક પછી એક બધાને, પણ આ સન્માન બનાવ્યું છે ભુવા માટે. જેટલા માતાજીના ભુવા આવ્યા હોય બધા અહીંયા ભુવાના સ્ટેજ ઉપર વહી આવો ભાઈ. અમારા આંગણકાવાળા ભુવાને બધાય ભુવા જેટલા હોય બધાને સ્ટેજ માથે બિરાજવા વિનંતી છે ભાઈ. રાજકોટથી મહાકાળીમાના ભુવા પધાર્યા છે ને બધાય અહીં ભાદરોડના કોઈ ભુવા આવ્યા હોય બધાની વિનંતી કે આ ભુવાનું સ્ટેજ બનાવ્યું છે, આ તમારું માન બનાવ્યું છે, એની માથે પધારો. નવરાજ નવેલી બનિયલ મેલી મેલી, નવરાજ નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભવકેલી. નવરાજ નવેલી બનિયલ બેલી, ભાવ ભરેલી ભવકેલી, બની ચંપક વેલી સોળ સરેલી, માણ ભરેલી શણગારી. અને બધા ભુવાનું વિનંતી, ભુવાના સ્ટેજ ઉપર આવજો ગુરુભાઈ, આવો બાપા આવો. અમારા આંગણકાથી અરવિંદભાઈ ને એના બાપુ ને આખો આંગણકા ડાયરો પધાર્યો છે. એકવાર તાળીથી વધાવો. દાદાના જજમાનો છે, આખું ભાદરોડ પણ આવ્યું છે બાપ, અને હજી ઘણા મહેમાનો માર્ગમાં છે, હજી આવતા જાય છે મારા બાપ, કારણ કે બ્રાહ્મણનું આંગણું છે અને 30 વર્ષ પછી એના આંગણે અવસર આવ્યો છે બાપ, એને ઉજળો કરવાનો છે આપણે બધાએ બાપ. એટલે તમને મજા આવીને મને ઉસાદ કરીને પડકારો દેજો, એટલે મને એમ થાય કે ચૈતર મહિનાના ચોથા નોરતાએ ગાવશું, બધું દૂધ દોણામાં જાય છે. હા, અને બીજી વાત, તમને કાંઈક આપ્યું હોય, માતાજીએ દયા કરી હોય તો ચૈતર મહિનો છે, આપણે માણા ગામડામાં કીડિયારું પૂરવા નીકળીએ, એટલું દાન કરી, કીડીને દાન કરીએ છીએ. તો દાદાએ મને નથી કીધું, હરેશભાઈ નથી કીધું, પણ ચૈતર મહિનાનું ચોથું નોરતું છે અને 30 વર્ષ પછી એના આંગણે અવસર આવ્યો છે. જો તમને કાંઈક આપ્યું હોય ને તો બ્રાહ્મણનું ખોળ્યું છે, વાપરજો, લેખે છે, એટલું જરૂર કહીશ બાપ. નવરાજ નવેલી વાણિયલ વેલી ભાવ ભરેલી ભવકેલી, અરે બાપ, હજારો દુશ્મનના ટોળા બી આવતા હોય અને કદાચ બંદૂકનો ભડાકો તાકીને ઊભા હોય અને તમને એમ થાય કે હવે મારી નાખશે, ઉગરવાનો આરો નથી, એવે ટાણે કોઈ મારી કોટડાના કાંઠાની ચામુંડાનું નામ લ્યો અને હજારો દુશ્મનના ટોળામાં વેરીમાં વાસ કરી અને બંદૂકને ભડાકે મરતા ન ઉગારે તો મારી કોટડા વાળી સાવણ ન કહેવાય બાપ. અને કોઈ એક બે દુહામાં માતાજીની સ્તુતિ કરું પછી ભુવન બેહારું. કોઈ કોરું બંડલ બંડલ લાવ્યા હોય તો ઘોર કરજો મારા બાપ હો, બધું દાદાના આંગણે રહેશે, કોઈ કલાકાર લઈને નહીં જાય બાપ. નવરાજ નવેલી બનિયલ વેલી ભાવ ભરેલી ભવકેલી, નવરાત નવેલી બનિયલ વેલી ભાવ ભરેલી ભવકેલી સરસ બરકેલી કમર કસેલી સંતા દેલી સાધેલી બંચમ બકવેલી સો સુરેલી રૂપની હેલી શણગારી હે ચામુંડા ચંડી દદા પ્રચંડી સુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી અવતારી. મને અતિ આનંદ હરેશભાઈ ક્યારે થાય ખબર છે? આગળ ડાયરો બેઠો ને એ તો ઊંચો હાથ કરે, પણ આમ છેલ્લે બેઠા એમાં નાના નાના છોકરા છે, એ ઊંચો હાથ કરીને પડકારો દે ને ત્યારે મને એમ થાય છેઠ છેડા સુધી મારો અવાજ પૂગે છે. અને આજ ચૈતર મહિનાનું ચોથું નોરતું છે સાહેબ, તમને સારું નથી લગાડતો, પણ આ રામ ભગવાનને નોરતા ઉજવ્યા ને દેવી ભાગવતમાં લખ્યું છે એ નોરતા છે અને ચોથું નોરતું છે અને બ્રાહ્મણના આંગણે ભેગા થયા છે મારા બાપ. આજ મારી ભગવતીની એવી પ્રાર્થના કરું કે હે માડી, જે માણા પધાર્યું હોય એની ઉપર તારી કૃપાનો એવો વરસાદ વરસાવજે કે બાપ દુઃખ ભાંગીને જો ભૂકા ન કરે તો મારી કાળિયા ભીલની દેવ ન કહેવાય બાપ. આપે તું પૂરી નિર્માણ નુરી, આપે તું પૂરી નિર્માણ નુરી, તું સતુરી જોરાલી, આપે તું પૂરી નિર્માણ નુરી, તું સતુરી જોરાલી, મારી કે માય બાપ હું માય બા સુબા આયવા તનારા. હા અરે 1.5 મહિનો એક ધારી તારીખ છે, એક દીનો ગેપ નથી એમાં. 1.5 મહિનો દરરોજ ગાવાનું છે. કાલ અવાજનું જે થવું હોય થાય, ગળું બેસી જાય ભલે બેસી જાય, બાકી આજ પંકજ દાદાના આંગણે કાંઈ અધૂરું તો મૂકવાનું નથી મારા બાપ. અરે આજ એક બ્રહ્મદેવના ઘરે એક રાવણ દેવ આવ્યો છે બાપ, અને એના દીકરાની જનોય હોય અને મારી જોશીના કુળની મારી પાવાગઢની કાળક્યાને યાદ કરું કે મારી થોડી વાર તારા પાવાનું બેહણું છોડી અને આ ભાદરોડના બ્રાહ્મણના ખોરડાની માલપા થોડી વાર આવજે બાપ. એ આપે તું પૂરી નિર્મળ નુરી, આપે તું પૂરી નિર્મળ નૂરી, તું સતુરી જોરાલી. મારી કયક નમાવ્યા ભૂપ ભમાવ્યા સુભા આવ્યા ચડનારા. આવો આવો એવી દેવડા ઢાળી અઢાર ભુજાળી, દેવડા ઢાળી અઢાર ભુજાળી, તું ચામુંડા જોરાલી. એ ઉજલ તું વરણી મંગલ કરણી, ભંડાર ભરણી તારણી. અણિયાજ અંબા ડાક ડંબા અંબા, મારી અંબા હે મારી અંબા ડાક ડંબા, જગદંબા તું જોગમાયા. મારી સૂર્ય મેં તું ચંદ્ર મેં તું જપ મેં માતપ મેં.
એ કરુણામય કરની ભવજગ ભરની ભરની. ધન્યવાદ. આ કળયુગ છે ને, કળયુગ એટલે માણા કે અત્યારે ધૂળ વેસો ને તોય વેસાય એમ, નકર ધૂળની કાંઈ કિંમત ન હોય. પણ આ કળયુગ છે ભાઈ. અત્યારે માણસ જેમ ફાવે એમ કેવા જ મળ્યા માતાજીને, માતાજી આમ કરી નાખે, માતાજી ભળાવી દીધી ને માતાજી આમ ખરાબ કરી નાખે ને માતાજી વાહે મોકલ્યા ને એમ થોડી એને નવરાય છે. માણસને કહો તો માણસ વાહે નથી જતા, તો માતાજીને કહો તો એને નવરાય છે? એને વગોવાય નહીં ભાઈ, એ તો બહુ દયાળુ છે, એ તો આખા જગતની જનની છે બાપ, આખી દુનિયાની માં છે, એમ એને નવરાય નથી. પણ જો તમારો ન્યાય હોય ને ભાઈ, તો એની ઉઘરાણી કરવા જાય ખરી, મારી ન નાખે પણ ઉઘરાણી ખરે. પણ એ જગદંબાને વગોવતા નહીં, એમ વાહે મોકલીને આમ એવું ન કહેતા, પણ એ છે કેવી સાંભળો. કરુણામય કરણી ભવજગ ભરણી સંકટ હરણી તું સરની. કરુણામય કરણી ભવજગ ભરણી સંકટ હરણી તું સરની, વર શંકર વર્ણી દૈતાદરની ખબર ભરની તું કરણી. એ ચામુંડા ચંડી દયા પ્રચંડી અસુર વિખંડી અવતારી મળી અસુર વિખંડી અવતારી. હવે ભુવા ચામુંડ મને ભુવા આવો. ઉજલ તું વરણી મંગલ કરણી. અને પંકજ દાદાએ બધું વિધિ સાથે જ કર્યું છે. ગ્રહ શાંતિ હવન કર્યો આ ડોમમાં, ડોમ એટલા માટે નાખ્યો, એમાં હવન કર્યો ગ્રહ શાંતિ. અને દીકરાની યજ્ઞોપવિત એટલે જનોઈ તે વિધિ સાથે આપી છે. અને અહીં ભુવાને તેડાવ્યા ડાક ડમરૂમાં, એમાંય વિધિ સાથે પાછું શાલ ઓઢાડી અને ભુવાનું સન્માન કરીને જે થતી હોય વિધિ સાથે એકવાર તાળીથી વધાવો ભાઈ. વાહ બાપ, વાહ વાહ વાહ, હા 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 વાહ ને. આજ ઘણા સમય પછી હું 2-3 દી પહેલા યાદ જ કરતો હતો હજી કે એકવાર જાત પર શિવ કથામાં ગયો હતો ભાઈ. હા, પણ કાળિયા ભીલનો કંડિયો જ્યાં ઉતાર્યો, હે મારી જાત પરના બારૈયાના ટીંબાની દેવ ચામુંડ કહેવાય બાપ.
પણ પોઢન જાણું મારા વીરા ખેતલા તમને પિયાળમાં, આન તું તો હાદ રાવણ દેવના હાંભળી દે. હે પણ તમને તેડા આવ્યા એક પંકજ દાદા જોશીની મહાકાળીના તેડા. હે તને બોલાવું બાળા ખેતલવી. બાપો બાપો ભાઈ ભાઈ,
એટલો આપો બોલો છો, મેસણાની વાહે બેઠેલો છો, બારીયાના કુળમાં પૂજાવ છો.
જો બાપ જો જો, તમારા પધારો પધારો બાપ પધારો. આ મારા જાતપરિયા બારૈયા. હા બાપ, વાસંગી બાળો રાજા રે મારો તલહાણીયો બાળો રાજા, એ મારો કળસારિયા દાદા આવે, મારા જાત પરના ટીંબે આવે. જય કળસરિયા દાદા, કળસરિયા દાદા, કળસરિયા દાદા. એ રોક્યો કોઈ નો રે નહીં રે નહીં રે નહીં, રોક્યો કોઈ નો રે નહીં બાપા, રોક્યો કોઈ નો રે નહીં. એ મારો ખેતલ બાલો રાજા, મારો વીર વાસંગી રાજા.
ખેતરપાળ દેવ બોલું છું, બારીયાના કુળમાં પૂજાવ છું.
જો બાપા, સત વચન જોઈ તમારા પ્રગટ પ્રમાણ હોય. જય હો મારી ચામુંડાનો ચડીદાર.
મારી આગળ લોહ આકડા આપો તો હું ખેતલો આપો.
હા બાપ, જય હો જય હો. હા બાપ, જય હો. રોક્યો કોઈ નો રે નહીં, રોક્યો કોઈ નો રે નહીં બાપા, રોક્યો કોઈ નો રે.
નહીં. એ મારો તલહાણીયો વાળો રાજા, મારો ખેતલ વાળો રાજા. એ મારી ચામુંડા તારું સમદર પેટ, મારી જાત પરના બારૈયાના કુળનું ધરામાં, મારી ચોટીલા મોગલની ચામુંડા તન બોલાવું. મારી કોટડાના કાંઠાની દેવ કહેવાય, મારી જાત પરના ટીંબાની મારી ચામુંડા તન બોલાવું, તન રમાડું. અરે બાપ, કદાચ હજારો દુશ્મનના ટોળા બી આવતા હોય અને બંદૂકનો ભડાકો તાકીનું પાસે તમને એમ થાય કે મારી નાખશે, અને એવા ટાણે કોઈ જાતપરા બારૈયા મારી જાતપરના ટીંબા વાળી ચામુંડાનું નામ લે અને હજારો દુશ્મનના ટોળામાં અરે બંદૂકના ભડાકે મરતા નો ઉગારે તો તો જાતપરના ટીંબા વાળી દેવ નો કહેવાય બાપ. મા મા
જાતપરના ટીંબાવાળી સાઉન્ડ દેવ બોલું, બારિયાના કુળની દેવ બોલું છું.
મામા
જાતપરના ટીંબે મારા બહેણા જેવા દેવ.
જહો માડી,
એક ના એક નોકરી બતાવ તું સાઉન્ડ દેવ નો કહેવાય.
જહો માડી, જહો મારી જોગ માયા
તો સાઉન્ડ દેવ નો કહેવાય.
મામા, જહો મારી ચામુંડા. એ ચામુંડ રમે માં, ચામુંડ રમે, ચામુંડ રમે માં, ચામુંડ રમે, જાત પરના ટીંબા વાળી ચામુંડ રમે માં. બસ માડી, બસ માડી, હાકલ નહીં.
જાતપરના ટીંબાવાળી દેવ બોલો, સત્ય વસના બોલું છું.
જહો માડી, જહો મારી ભગવતી, બસ જહો માડી. ઘડી કરીને રમાડીશ ભુવા, પાણી પાણી પી. જય માડી.
એ ખોડલ ખમકારી ગણ ધરાવાળી, ખોડલ ખમકારી ગણ ધરાવાળી. બસ થોડી વાર પછી રમાડીશ. બીજા ભુવા આવી જાવ ઘડીક. બસ હા માં જો મારી ઘડીક બેસી જા મારી. બસ થોડી વાર પછી રમાડીશ. બીજા ભુવા આવી જાઓ, થોડી વાર પછી રમાડીશ. બાપ જય હો. પછી પાછા ભુવાને બેહારશું આપણે. હા આવી જાઓ ગમે ભુવા ચામુંડમાના.